વડોદરાના દિવાળીપુરા વિસ્તારમાં ગઈ રાત્રે બે મિત્રો વચ્ચે યુવતી સાથે ફ્રેન્ડશીપ રાખવાના મુદ્દે સાધારણ બોલાચાલી થયા બાદ સગીર વયના વિદ્યાર્થીએ તેના મિત્રની હત્યા કરી હોવાનો બનાવ બનતા પોલીસે હત્યારાની અટકાયત કરી છે. વડોદરાની દિવાળીપુરા કોર્ટ સામે ગઈકાલે મોડી રાત્રે મિત્રએ મિત્રની હત્યા કરી નાખી હતી, જેમાં યુવક તેના સગીર મિત્રને રોજ કહેતો હતો કે તારી કોઈ ગર્લફ્રેન્ડ થતી નથી, હું સંબંધ બાંધીને આવ્યો છું, આવું રોજ કહ્યા કરતો હતો. જેથી સગીરે ગુસ્સામાં આવીને તેના મિત્રને છરી મારી દીધી હતી. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા અયોધ્યાનગરમાં રહેતા ઓગણીસ વર્ષીય દિશાંત વિરેન્દ્રસિંહ રાજપૂતને તેના બે સગીર મિત્રએ ફોન કરીને દિવાળીપુરા ગાર્ડન પાસે બોલાવ્યો હતો, જેથી દિશાંત અને તેનો મિત્ર ત્યાં પહોંચ્યા હતા. જેથી બે સગીરે કહ્યું હતું કે બીજે ક્યાંક બેસવા જઈએ, તેમ કહેતા સગીરો સાથે દિશાંત અને રણજીત દિવાળીપુરા નવી કોર્ટ સામે આવેલા કીર્તિ પેલેસ સોસાયટી પાસે ગયા હતા, જ્યાં એક સગીરે રણજીત માળીનું ગળું પકડી રાખ્યું હતું, જ્યારે બીજા સગીરે દિશાંત રાજપૂતને ચપ્પુના ઘા મારી દીધા હતા, જેથી દિશાંતનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં અકોટા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ મામલે આગળની તપાસ શરૂ કરી હતી. પોલીસે ગણતરીના કલાકમાં જ બંને સગીરની અટકાયત કરી લીધી છે. બંને સગીર આરોપી ધોરણ બારની પરીક્ષા આપી હતી અને એક સગીર તો સીએની પરીક્ષાની પણ તૈયારી કરતો હતો. તો મૃતક દિશાંત રાજપૂત ધોરણ બાર સુધીનો અભ્યાસ કરેલો છે. આ મામલે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં વિસ્તૃત માહિતી અપાઈ હતી.
ગઈકાલે રાત્રિના સાડા દસની આસપાસ અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કીર્તિ પેલેસ સોસાયટી પાસે એક મર્ડરનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર દિશાંત ઉર્ફે સન્ની રાજપૂતને તેના મિત્રોએ મળી અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી અને મોત નિપજાવી ભાગી ગયેલ. જે બાબતે તાત્કાલિક પોલીસને જાણ થતાં અકોટા પોલીસના પીઆઈ મકવાણા તથા તેની ટીમ દ્વારા જે સંડોવાયેલ જે માણસો છે એમને શોધી કાઢવા માટે તપાસ કરતાં આજે મારનાર છે તેઓની તપાસ કરતાં તેઓ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો હોય તેઓને ડિટેન કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ જે મરણ જનાર તથા મારનાર બંને મિત્રો હોય અને જે મરણ જનાર છે એને બે ત્રણ ગર્લફ્રેન્ડ હોય અને પેલાને જે મારનાર છે એને ગર્લફ્રેન્ડ ન હોય, જેથી તે એને ચીડવતા હતા, એને લાગી આવતા એણે આ કૃત્ય કરેલ છે. એ હાલમાં એ બાબતે તપાસ ચાલુ છે. એવી કોઈ હકીકત આજ દિન હાલની તપાસમાં આવેલ નથી. એ બાબતે પૂછપરછ ચાલુ છે. એવી કોઈ હકીકત આવેલ નથી. આ નોર્મલ પરિવાર છે બંનેના.
આમાં બે, હા, એને બોલાયા હતો ત્યાં. બંને મિત્રો હતા એટલે કે મળવું છે એમ કરીને બોલાયો અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર જે છે ત્યાંથી સ્થળ પરથી એને મરણ જતાં એને મૂકીને ત્યાંથી ભાગી ગયેલા. એ એમના ઘરે ભાગી ગયેલ, ત્યાંના ઘરના ઘરેથી મળી આવેલ છે.